પાવાગઢના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે આજે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના બની છે, જેમાં 6 લોકોના મોત થયા છે. રોપવેનો તાર તૂટી જતા આ દુર્ઘટના સર્જાઈ છે. મૃતકોમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિક અને અન્ય 2 લોકોનો સમાવેશ થાય છે. ભારે પવનને પગલે શ્રદ્ધાળુઓ માટેનો રોપવે પણ બંધ કરાયો છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આ દુર્ઘટનામાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. હાલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ કરી રહી છે. સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાના પ્રયાસો ચાલુ છે. પંચમહાલ જિલ્લા પોલીસ વડા હરેશ દુધાતે જણાવ્યું હતું કે આ બનાવમાં કુલ 6 લોકોના મોત થયા છે અને આગળની તપાસ જારી છે. તમામ 6 લોકોના મૃતદેહને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ભારે પવનના કારણે શ્રદ્ધાળુઓને લાવવા લઈ જવા માટેનો રોપવે પણ બંધ કરવામાં આવ્યો છે અને આગામી સૂચના ન આપવામાં આવે ત્યાં સુધી પેસેન્જર રોપવે પણ બંધ રહેશે. પાવાગઢના માંચીથી મહાકાળી મંદિર સુધી બાંધકામ માટેની સામગ્રી લઈ જવા માટે અલગથી ગુડ્સ રોપવે બનાવવામાં આવ્યો છે. બાંધકામ માટેનો સામાન લઈ જવા દરમિયાન રોપવેનો તાર તૂટી જતા દુર્ઘટના સર્જાઈ હતી. ઉલ્લેખનીય છે કે પાવાગઢમાં શ્રદ્ધાળુઓને લાવવા લઈ જવા માટેનો રોપવે અલગ છે. બનાવને પગલે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર પહોંચી ગયા હતા. તંત્ર દ્વારા તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે. Bureau report, Divyang News, Panchmahal.